હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કે લસણની ચટણી. રોજબરોજના રોજિંદા ઉપયોગમાં આવતી આ લસણની ચટણી તમે છ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આવી આપણે લાંબો સમય સુધી સાચવીને રાખી શકાય તેવી લસણની ચટણી કેવી રીતે બનાવવી તેની રેસીપી આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને વિડીયો ગમે તો તેને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો શરૂઆત કરીશું આપણે હવે લસણની ચટણી બનાવવાની. લસણની ચટણી બનાવવા માટે મેં અહીં એક મિક્સર જાર લીધો છે. જો તમે ઈચ્છતા હોય કે તમારે ખાંડણી દસ્તાથી લસણની ચટણી બનાવવી છે તો તેમ પણ બનાવી શકો છો, પરંતુ હું અહીં મિક્સર જારમાં જ લસણની ચટણી બનાવું છું. ત્યારબાદ હવે આ લસણ અહીં હું લસણને મેં ફોલેલું તૈયાર રાખ્યું છે, તો એક વાટકી જેટલું લસણ હું અહીં મિક્સર જારમાં એડ કરીશ. ત્યારબાદ એક ચમચી મીઠું ઉમેરીશ અને આ લસણને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આપણું લસણ ગ્રાઇન્ડ થઈ ગયા બાદ હવે આપણે આ લસણમાં લાલ મરચું એટલે કે તીખું જે લાલ મરચું હોય તે એમાં એડ કરવાનું છે. મિત્રો, રોજ તમે શાક બનાવતા હોય તો લસણ ફોલવાની ઝંઝટ વગર આપણે આ લસણની ચટણી એક ચમચી તમે તેમાં શાકમાં ઉમેરી શકો છો. તો હવે આપણે અહીં હું આશરે પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું તેમાં ઉમેરું છું. આ ચટણી ઘણી જગ્યાએ તમને ઉપયોગમાં આવે છે અથવા તો જમવા બેસીએ ત્યારે પણ તમે લસણની ચટણીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હું અહીં એક ચમચા જેટલું તેલ ઉમેરીશ અને ફરીથી તેને મિક્સર ગ્રાઇન્ડમાં પીસી લેવાનું છે. ત્યારબાદ હવે આપણી જે ચટણી છે, લસણની ચટણી હવે આપણી તૈયાર થઈ ગઈ છે. તો લસણ અને લાલ મરચું બંને ખૂબ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આ ચટણીને આપણે કોઈ પણ એક કાચની બરણીમાં ભરી લેવાની છે, એટલે કે કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં તમે આ ચટણીને ભરીને છ મહિના સુધી સાચવી શકો છો, બગડતી નથી. અને એરટાઈટ બરણીમાં ભરવાથી કોઈ પણ દૂધમાં કે બીજા સેમાઈમાં પણ ફ્રીજમાં તમારે વાસ બેસતી નથી. તેથી આપણે અહીં એરટાઈટ કન્ટેનરનો જ ઉપયોગ કરીએ છીએ. તો હવે આપણે આ ચટણીને એરટાઇટ કન્ટેનરમાં કાચની બરણીમાં ભરીને રાખી દેવાની છે અને તેને છ મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ. તો મિત્રો, તમે અમારી આ લસણની ચટણી છે તેની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ લસણની ચટણીની રેસીપી કેવી લાગી. તો હવે આપણી જે ચટણી છે તે એરટાઇટ કન્ટેનરમાં પણ ભરાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી ચટણીનું જે ટેક્સચર છે તે કેવું આવ્યું છે. અને મિત્રો, અહીં આ લસણની ચટણીમાં પાણી ઉમેર્યું નથી, તેથી તે તેમાં ફૂગ પણ બેસતી નથી અને તે બગડતી પણ નથી. તો ખાસ ધ્યાનમાં રાખવું કે અહીં આપણે તેલ જ ઉમેર્યું છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અમારો વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.